Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી એવું રીંગણાનું રાજસ્થાની શાક બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા રીંગણા લઈ લીધા છે અને અહીંયા આપણે બટેકા, રીંગણા અને બટેકા બંને સુધારી લીધા છે. તો અહીંયા બે ગોટા રીંગણા સુધાર્યા છે અને બે બટેકા અહીંયા સુધારી લીધા છે. આ મીઠું છે. અહીંયા બે ટમેટા આપણે થોડા થોડા મોટા ટુકડામાં આપણે કટ કરી લીધા છે. બે ડુંગળી કટ કરી લીધી છે અને એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. બે લીલા મરચાં છે, એક ઇંચ આદુનો ટુકડો છે. આ બંનેને આપણે મિક્સર જારમાં અલગ અલગ ક્રશ કરી લેવાના છે અને રીંગણા અને બટેકાને આપણે ફ્રાય કરવાના છે. તો પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. એક અહીંયા આપણે થોડું ગ્રેવી પૂરતું મીઠું ઉમેરશું. આપણે મસાલા પાણીમાં ઉમેરીએ ને એટલે આપણે જ્યારે તેલની અંદર ઉમેરીએ ત્યારે બળે ને એટલા માટે આપણે પાણીની અંદર ઉમેરી અને રાખી દઈએ એટલે એકદમ સરસ ઢીલા પડી જાય મસાલા, એકદમ સરસ પાણી સાથે મિક્સ થઈ જાય. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. આ મસાલાને બધાને આપણે આમાં પાણીમાં પલાળી અને સાઈડ ઉપર રાખી દેવાના, એટલે મસ્ત એવા મસાલા પલળી જાય ને પાણી સાથે મિક્સ થઈ જાય. એટલે તેલમાં જ્યારે ઉમેરીને ત્યારે આપણો મસાલો બળે ને, એટલે આને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. તો અહીંયા આપણે બે ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે અને આપણે રીંગણા અને બટેકાને ફ્રાય કરવાના છે. તો અહીંયા આપણે બે પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા આપણે ડુંગળી, લસણ અને લીલા મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી અને ટમેટા લીધા હતા, એની પણ આપણે પેસ્ટ એટલે કે પ્યુરી તૈયાર કરી લીધી છે. હવે આપણે બટેકા અને રીંગણાને ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે બટેકાને ફ્રાય કરવાના છે. બટેકાને ફ્રાય થતા વાર લાગે એટલે આપણે પહેલાં બટેકાને જ કરવાના છે. ચપટી આપણે હિંગ ઉમેરશું અને થોડું મીઠું ઉમેરશું. સરસ આપણે એને ફ્રાય કરી લેવાના છે. થોડા બટેકા ફ્રાય થાય ને પછી રીંગણા પણ સાથે જ આપણે ફ્રાય થવા ઉમેરી દઈશું. બટેકામાં સરસ કોટિંગ આવવા માંડ્યું છે, તો હવે આપણે રીંગણા પણ સાથે જ ઉમેરી દઈશું, એ પણ આપણે ફ્રાય કરી લેવાના છે. રીંગણા પણ સરસ કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. એક પરત આવી જવી જોઈએ બ્રાઉન બ્રાઉન, ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે.
તો અહીંયા આપણા રીંગણા અને બટેકા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો બાઉલની અંદર આપણે આને લઈ લેશું. તેલ નિતારી અને આપણે કાઢી લેશું આનું. એ જ તેલની આપણે એ જ તેલની અંદર અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. આપણે જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી, સાથે ડુંગળી પણ હતી, એને આપણે સાતળી લેવાનું છે. કાચો ન રહેવો જોઈએ આપણી આ પેસ્ટ. કાચો સ્વાદ આમાં આવે નહીં ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. એકદમ સરસ સાતળી લેવાનું, કચાશ બધી જતી રહેવી જોઈએ આમાંથી. ડુંગળી, લસણ અને આદુ મસ્ત એવું સતળાઈ જવું જોઈએ. તે ડુંગળી અને ડુંગળીનું જે પાણી હતું એ બધું બળી ગયું છે અને પાણી તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે જે મસાલો તૈયાર કરીને રાખેલો એ ઉમેરી દઈશું અને એને સાતળી લેશું. પાણી આપણે મસાલામાં એટલે જ ઉમેરીને રાખેલું કે આપણે મસાલાની અંદર ઉમેરે તો મસાલો આપણો બળી ન જાય, એટલા માટે આપણે પાણી ઉમેરેલું. મસાલો ઉમેરી થોડી વાર સાતળી અને આપણે ટમેટાની ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. એને પણ સાતળી લેવાનું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. ગેસ આપણે થોડો ધીમો કરી નાખશું. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો સાઈડ ઉપર તમને તેલ પણ મસ્ત એવું છૂટું પડતું એવું દેખાતું હશે. તો હવે આપણે અહીંયા આપણે રીંગણા અને બટેકા જે સાતળીને રાખેલા તેલની અંદર, એટલે કે ફ્રાય કરેલા, એ અહીંયા આપણે ઉમેરી દેવાનું છે. મસ્ત એવી ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે ને આપણે આની અંદર ઉમેરી દઈશું આપણે રીંગણાને બટેકાને. ગ્રેવી સાથે સરસ આપણે રીંગણા અને બટેકાને ઉમેરી દેવાના છે, એટલે કે મિક્સ કરી દેવાના છે. મીઠું તમારે આમાં ચાખી લેવાનું, ઓછું વધતું થાય તો તમારે ઉમેરી દેવાનું છે. તીખાશ તમારા સ્વાદ મુજબ અહીંયા ઉમેરવાની છે. તમારા પરિવારની અંદર જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો અહીંયા તમારે ઉપયોગ કરવાનો. તો સરસ આને ઉકળવા દેશું અને થોડું પાણી ઉમેરી અને ગ્રેવી સાથે આપણે બટેકા અને રીંગણાને થોડા ઉકળવા દેવાના છે. આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરેલું છે.
હવે આપણે આને સાવ ધીમો ગેસ રાખી અને આપણે એને થોડી વાર ઉકળવા દેવાનું છે. મસાલો સરસ આપણા શાકમાં બેસી જાય. તો અહીંયા આપણું શાક મસ્ત એકદમ ઉકળી ગયું છે. તો સર્વિંગ બાઉલની અંદર હવે આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું રાજસ્થાની રીંગણા બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.